હાલો ભાઈ, ગામ અમારું મોટા ખુટવડા, ખેડૂત નરસિંહભાઈ દામજીભાઈ રાવળ. આહરાણા જગ્યાએ આહરાની સીમમાં અમારી ખેતી આવી. હિમધારમાં રોજડા અને ભૂણાનો ત્રાસની હિસાબે રાત દી મહેનત કરતા અમારો પાક નિષ્ફળ જાય છે. અને એક તો વરસાદની દખે અમારે રાત દી અહીંયા ઉજાગરા કરવા પડે છે, તોય અમારા પાકમાં કાંઈ સફળતા મળતી નથી. તો સરકાર આ માટે અમારી ખેતીને કાંઈક ધ્યાન ધોરણ કરે, જે જાળી કે ગમે અમને મદદ કરે એવી અમારી વિનંતી.
એવી વિનંતી.
ખેડૂત ભાઈઓને અમારી એવી વિનંતી છે ભાઈ, ધ્યાન દે તો ખેડૂત કાંઈક બે- બે પૈસા ભાળે, નકર અત્યારે છોકરા ખાય એમ નથી.
ધ્યાન દો ખેડૂત.
ગામ મોટા ખુટવડા, મહુવા તાલુકો, સીમધારમાં નાના આસરણા રોડે ખેતી આવેલી છે અમારી જમીન. ખેડૂતનું નામ છે વલ્લભભાઈ વાઘજીભાઈ માલણકિયા. આજુબાજુના પચાસ ખેતરોમાં આંટો મારીને આવ્યા છીએ અમે. રોડ અને ભૂંડનો એટલો બધો ત્રાસ છે કે વીઘો બબ્બે વીઘા જમીન ખોદી નાખી છે. વરસાદના પાણીને લીધે નુકસાન ગયું છે. એનો સર્વે સરકારને સેટેલાઇટમાં દેખાતો નથી, બરાબર? માંડવીના ફોર્મ ભરવાના આવે તો એને સેટેલાઇટ સાંભળે છે, તો અત્યારે કેમ સેટેલાઇટમાં કાંઈ સરકારને દેખાતું નથી? બીજા મતલબમાં કે કોઈ દવા અથવા કોઈ જાળી, કોઈ તાર, કોઈ ઝટકા મૂકી અને રોજ કે ભૂંડને કંઈ નુકસાન થાય તો એ ખેડૂતોને માથે આવે છે. ખેડૂતોના પરજા રખડે ને એને જેલ ભેગું થવું પડે છે, બરાબર? સરકારને આમાં મત ટાણે જ બધા સાંભળે છે પબ્લિક. અત્યારે કોઈ સરકારને કોઈની જરૂર નથી લાગતી, બરાબર? તો આ નુકસાન અમારે કોને કહેવા જવું? ખેતી મૂકવાનો વારો આવ્યો છે, બરાબર? બીજા કોઈ અમારી પાસે ધંધા છે નહીં, નકર અમે કરીએ. આ ખેતીનો ધંધો લઈને બેઠા છીએ. અમારી પેઢીને અમે આવતા હાથ પેઢીને કહેતા જાવ કે ભાઈ, ખેતી નહીં કરતા, ભીખ માગજો, બાકી આ સરકાર તમારું કાંઈ કરશે નહીં, બરાબર?
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.